Vadodara માં એક મોટી દુર્ઘટના સામે આવી છે. વડોદરાના સમતા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે એક ફ્લેટ ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી છે. જો કે આ બિલ્ડિંગ પડતા પહેલા હલતી હતી, જેના કારણે ફ્લેટના રહીશો જીવ બચાવવા માટે દોટ મૂકી હતી અને આ બિલ્ડિંગ ધરાશાયી થતાં હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Vadodara ના સમતા વિસ્તારમાં gujarat હાઉસિંગ બોર્ડ પાસે વીસ એપ્રિલની મોડી રાત્રે ત્રણ માળનો સૂર્યકિરણ ફ્લેટ ધરાશાયી થતાં દોડધામ મચી ગઈ હતી. આ બિલ્ડિંગ હલતી હોવાની જાણ થતાં ફ્લેટમાં રહેતા રહીશો જીવ બચાવવા માટે ભાગદોડ કરી હતી અને આ દરમિયાન બે યુવકો ફસાઈ ગયા હતા. સદનસીબે તેમનો આબાદ બચાવ થયો છે, જ્યારે પરિવારની ત્રણ મહિલા સહિત એક યુવક બહાર નીકળી જતા તેમનો પણ આબાદ બચાવ થયો હતો. રાત્રે સાડા દસ વાગ્યા આસપાસની આ ઘટના બની હતી અને ફાયર વિભાગને જાણ કરતા અગિયાર જેટલી ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળ પર આવી ગઈ હતી અને કાટમાળ નીચે કોઈ દબાયું છે કે નહીં તેની પુષ્ટિ કરવા માટે જેસીબીની મદદથી રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. કામગીરી મોડી રાત સુધી ચાલી હતી અને ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને વિસ્તારને કોર્ડન કર્યો હતો. ઘટનાને પગલે ચાર એમ્બ્યુલન્સને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી અને સમતાના તેત્રીસ વર્ષ જૂના સૂર્યકિરણ ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોર પર શોરૂમ બની રહ્યો હતો, જેનું સમારકામ ચાલી રહ્યું હતું અને આ દરમિયાન રવિવારે મોડી રાત્રે એકાએક મકાનનો ભાગ ધરાશાયી થતાં બેથી ત્રણ પરિવારના સભ્યો જીવ બચાવવા માટે ભાગદોડ કરી હતી. જોકે તેની આસપાસ આવેલા અન્ય ફ્લેટ પણ જર્જરિત હોવાથી તેમાં રહેતા પરિવારો પણ તકેદારીના ભાગરૂપે નીચે ઉતરી ગયા હતા અને ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી.
सिचुएशन तो यह है कि अभी यहाँ से जो प्रत्यक्षदर्शी उनसे हमें जानकारी मिल रही है कि अंदर कोई फंसा नहीं है, फिर भी हम लोग प्रिकॉशनरी बेसिस पे हमारा रेस्क्यू ऑपरेशन चल रहा है, सर्चिंग ऑपरेशन चल रहा है।
क्या क्या इक्विपमेंट्स लगाए गए इसके ये जो मलबे को हटाने के लिए?
अभी यहाँ से हम जेसीबी के थ्रू जो मलबा जो हटाया जा रहा है, साथ में हमारी टीम भी वहाँ पर कंटिन्यूस फोकस में उसमें कंटिन्यूस आई हमारा वो कंसंट्रेशन है उसके ऊपर में कि कई कैजुअलिटी तो नहीं मिले। जैसे वो कोई मिलता है, वैसे तो है नहीं ऐसा पता चल रहा है, अगर मिलती है तो हम उसको तुरंत ट्रांसपोर्ट कर लेंगे।
बाजू में भी काफी लोग रह रहे हैं, उनको कुछ एवैक्यूएट करने वाले हैं क्या? ऐसा लग रहा है आपको कि करने जैसा है? क्योंकि एक भाग जो गिरा है तो अन्य को भी सपोर्ट नहीं है इसके लिए।
आ, अभी जो है बिल्डिंग डिपार्टमेंट के थ्रू जो है उनको जो भी प्रिकॉशनरी मेजर्स है वो उनको बताए जाएंगे।
क्या लग रहा है आपको आपको देखते हुए क्या लग रहा है, बाजू में जो लोग रह रहे हैं उन लोग के इवैक्यूएट किया है, बाहर निकाला है?
आ, उन्होंने खुद के सेफ्टी के लिए उन्होंने खुद भी इवैक्यूएट हो जाना चाहिए। वैसे हमारी टीम ने उनको पहले ही इवैक्यूएट कर दिया है और अभी अगर मैं कहूँगा कि वहाँ पर कोई अभी नहीं जाना चाहिए।
ફાયર વિભાગની ટીમ કાટમાળની નીચે કોઈ દબાયું છે કે કેમ તેની કામગીરી કરી રહી છે. સાથે જ વીજ પુરવઠો ના હોવાથી હેલોજન લગાવીને કામગીરી કરવામાં આવી રહી છે. તે સાથે ચાર એમ્બ્યુલન્સને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
ये जो घटना बनी है, आप पहुंचे हो,
vadodara शहर के जो लक्ष्मीपुरा पुलिस स्टेशन एरिया है, उसमें सूर्य किरण बिल्डिंग है, जिसमें छः छः फ्लैट्स हैं, जिसमें से एक जो आधा भाग है, ग्राउंड फ्लोर, फर्स्ट फ्लोर और सेकंड फ्लोर, वो जो भाग है वो कोलैप्स हो गया है। उसमें सेकंड और थर्ड फ्लोर पे लोग जो रहते थे परिवार, वो सेफ है, वो बाहर आ गए हैं। और नीचे का जो फ्लोर था वहाँ पे रिनोवेशन का काम चल रहा था, इसलिए मजदूरों के बारे में पहला शंका थी कि वो अंदर हो सकते हैं, परंतु कॉन्ट्रैक्टर को इंक्वायरी करने के बाद पता चला है कि मजदूर जो है वो यहाँ से निकल गए थे, बट फिर भी हम लोग अंदर कोई है या नहीं इसके लिए अभी अपना सर्च ऑपरेशन चल रहा है और फायर की और पुलिस की टीम यहाँ पे उपस्थित है और कॉरपोरेशन की भी टीम उपस्थित है। Thank you.
Structure को लेकर बी एम सी ने नोटिस दिया है तो कॉन्ट्रैक्टर।
ये तपास का विषय है।
જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું કે ગ્રાઉન્ડ ફ્લોર પર રિનોવેશનનું કામ ચાલતું હતું. દિવાલ પર દિવાલ હોય તેમ સ્ટ્રક્ચર હતું, જેથી કામગીરી દરમિયાન વચ્ચેની દિવાલ હટાવી લેવાના કારણે આ ફ્લેટ ધરાશાયી થયો હોવાની સંભાવના છે. સમતા વિસ્તારના gujarat હાઉસિંગ બોર્ડ પાસે આવેલો ત્રણ માળનો સૂર્યકિરણ ફ્લેટ ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી. ફ્લેટમાં રહેતા રહીશોએ પોતાનો જીવ બચાવવા માટે ભાગદોડ કરી. બે યુવકો ફસાઈ ગયા હતા, પણ તેમનો પણ આબાદ બચાવ થયો છે, જ્યારે ત્રણ મહિલાઓ સહિત એક યુવક પણ બહાર નીકળી જતા તેનો પણ બચાવ થયો છે. આ જે ઘટના બની છે તેમાં કોઈ જાનહાનિ થઈ નથી તેવા અહેવાલ પણ મળી રહ્યા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.